4 કે 5 નવેમ્બર ક્યારે છે દેવ દિવાળી? જાણો સાચી તારીખ, શુભ મુહૂર્ત, દીપદાનનું મહત્વ અને ઉપાય. દેવ દિવાળી હિન્દુ ધર્મમાં વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. આ તહેવાર દિવાળીના બરાબર 15 દિવસ પછી ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દેવ દિવાળીનો પવિત્ર તહેવાર દર વર્ષે કાર્તિક મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. દેવ દિવાળી હિન્દુ ધર્મમાં વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. આ તહેવાર દિવાળીના બરાબર 15 દિવસ પછી ઉજવવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે દેવી દેવતાઓ પોતે પવિત્ર શહેર કાશી, વારાણસીની મુલાકાત લે છે અને દિવાળી ઉજવે છે. આ કારણોસર વારાણસીના તમામ ઘાટોને દીવાઓથી શણગારવામાં આવે છે, જેનાથી સમગ્ર શહેર સ્વર્ગની જેમ ચમકે છે. આ દિવસે ગંગાના કિનારે દીવા પ્રગટાવવા અત્યંત શુભ અને પુણ્યપૂર્ણ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં દેવ દિવાળી વિશે ચોક્કસ તારીખ, શુભ સમય અને અન્ય માહિતી. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. દેવ દિવાળી 2025માં ક્યારે છે? પંચાંગ મુજબ આ વર્ષે કારતક મહિનાની પૂર્ણિમાની તિથિ 4 નવેમ્બર 2025ના રોજ સવારે 10:36 શરૂ થાય છે અને 5 નવેમ્બર 2025ના રોજ સવારે 6:48 સમાપ્ત થાય છે. આવી સ્થિતિમાં દેવ દિવાળીનો તહેવાર 5 નવેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. દેવ દિવાળી માટે શુભ સમય. દેવ દિવાળીના પ્રદોષ સમયગાળા દરમિયાન પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ દિવસે સાંજે 5:15 વાગ્યાથી સાંજે સવારે 7:50 સુધી પૂજા કરવાથી લાભ થઈ શકે છે. દેવ દિવાળી શા માટે ઉજવવામાં આવે છે? દેવ દિવાળીનો તહેવાર સમગ્ર દેશમાં ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે, પરંતુ તેની ભવ્યતા ખાસ કરીને કાશી, વારાણસીમાં જોવા મળે છે. દેવ દિવાળી પાછળ એક લોકપ્રિય પૌરાણિક કથા છે. વાર્તા અનુસાર ત્રિપુરાસુર નામના રાક્ષસે પોતાના અત્યાચારોથી દેવતાઓ, ઋષિઓ અને સમગ્ર વિશ્વમાં આતંક ફેલાવ્યો હતો. તેના અત્યાચારોથી પરેશાન થઈને બધા દેવતાઓએ ભગવાન શિવનો આશ્રય લીધો અને તેમની મદદ માટે પ્રાર્થના કરી. ત્યારબાદ ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો. ભગવાન શિવના વિજયની યાદમાં બધા દેવી દેવતાઓએ કાશીમાં દીવા પ્રગટાવીને ઉજવણી કરી. ત્યારથી દર વર્ષે આ દિવસે દેવ દિવાળી ઉજવવાની પરંપરા ચાલુ છે. આ પવિત્ર તહેવારને ત્રિપુરોત્સવ અથવા ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવ દિવાળી પર દીપદાનનું મહત્વ. દેવ દિવાળી પર દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ શુભ પ્રસંગે ભક્તો સવારે ગંગામાં સ્નાન કરે છે અને પછી ભક્તિ સાથે ઘાટના કિનારે 5, 7, 11 અથવા શક્ય તેટલા દીવા પ્રગટાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દીવા પ્રગટાવવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે.
દેવ દિવાળી કારતક પૂનમ પર આ કામ કરો. દેવ દિવાળીના દિવસે વ્યક્તિએ સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. ખાસ કરીને વારાણસીના ઘાટ પર થઈ શકે તો આમ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો તમે ઘરે ગંગાજળમાં પાણી ભેળવીને સ્નાન કરી શકો છો. વધુમાં આ દિવસે સવારે દીવા પ્રગટાવો, તુલસીના ક્યારે દીપક કરો, તેની પૂજા કરો, શેરડી ધરાવો અને રંગોળી, દીપક, આરતી, પૂજા વગેરે કરો. પૂનમના દિવસે સત્યનારાયણની કથા સાંભળવી કે વાંચવી જોઈએ. આમ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની અનંત કૃપા પ્રાપ્ત થાય છે. દેવ દિવાળીના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ફળ, અનાજ, ગરમ વસ્ત્રો વગેરેનું દાન કરો. દેવ દિવાળી પર નદી સ્નાનનું વિશેષ મહત્વ છે. જો તમે નદી પર જઈ શકતા નથી તો ઘરમાં નહાવાના પાણીમાં થોડું ગંગાજળ નાખી સ્નાન કરી શકો છો. દેવ દિવાળીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરી સૂર્યને અર્ઘ્ય અર્પિત કરો. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવા માટે તાંબાના લોટામાં જળ, સિંદૂર, અક્ષત અને લાલ ફૂલ ઉમેરો. કારતક પૂનમના દિવસે ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. તેથી શિવલિંગ પર જળ ચઢાવવાની સાથે સાથે શમીપત્ર, બીલીપત્ર, ધતુરા વગેરે અર્પણ કરો. ભગવાન શિવ ઉપરાંત ભગવાન ગણેશ, માતા પાર્વતી, કાર્તિકેય ભગવાનની સાથે નંદીજીની પણ પૂજા કરો. કારતક પૂનમના દિવસે નદી કિનારે દીપદાન કરવાનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે 5, 11, 21, 51 અથવા 108 દીવા પ્રગટાવો. ઘરના પ્રવેશદ્વાર અને તિજોરીની સામે રંગોળી બનાવવી શુભ માનવામાં આવે છે. તેથી દેવ દિવાળી નિમિત્તે ફૂલો, કલર વગેરેની રંગોળી બનાવો. ઘરના આંગણા અને પ્રવેશ દ્વાર પર ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ધન પ્રાપ્તિ માટે ખાંડ અને અગરબત્તીનો ઉપાય કરો. ધન સંબંધિત મનોકામના પૂર્ણ કરવા માટે આ નાનકડો ચમત્કારિક ઉપાય કરો. આ માટે થોડી ખાંડ લો અને એની ઉપર અગરબત્તીને 7 વાર વિપરીત દિશામાં ફેરવો. પછી આ પાવડરને તમારા પર્સમાં મૂકી દો. આ પાવડરને તમે તિજોરીમાં પણ મૂકી શકો છો. આ ઉપાય કરવાથી ધન આકર્ષિત કરવામાં મદદ મળે છે. આ ઉપાય તમે સરળતાથી ઘરે કરી શકો છો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.